સાતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આહિર સમાજના લગ્ન યોજાયા ત્રણસો થી વધુ યુગલો પ્રભુતામાંગ્ન સાંતલપુર અને કચ્છના કચ્છના ચોરાડ અને વાગડ અને વડિયાર વિસ્તારના ત્રેપન ગામોમાં વસતા આહિર દ્વારા દર વર્ષે માત્ર વૈશાખ સુદ સુરસના દિવસે જ લગ્ન કરવાની સોળસો વર્ષ જૂની પરંપરા ચાલી આવે છે પાટણ જિલ્લાના સાંતરપુર તાલુકામાં આહિર સમાજના લગ્ન વૈશાખ તેરસના દિવસે રાત્રે અગિયારથી બાર વાગ્યે થતા લગ્નના ફેરા વર્ષે છ વાગે ઝડપી પૂર્ણ કરી પરંપરા જાળવી રાખી સાંતલપુર તાલુકાના આહિર સમાજના ત્રણસો થી વધુ યુગલો લગ્ન કરી પ્રભુતામાં પગલાં પાડ્યા આ વર્ષે પણ ભારત પાકિસ્તાનના યુદ્ધની સંભાવના વચ્ચે પણ આહિર સમાજે પરંપરા જાળવી રાખી લગ્નનું આયોજન કર્યું હતું જેની અંદર આહિર સમાજના ગામોની અંદર એક સાથે ત્રણસોથી વધારે લગ્ન યોજા હતા જે લગ્ન રાત્રે યોજા હતા જે લગ્ન સાંજના સમયે યોજા હતા લગ્નના ફેરા રાત્રે ફરતા હોય છે તે થોડી ત્રણ કલાક પહેલા ફરી સરકારની ગાઈડલાઈનનું ચુસ્ત પાલન કરી લગ્ન વિધિ પૂરી કરી હતી આહીર સમાજના લોકોની ભાતીગળ સંસ્કૃતિ સાથે એક જ દિવસે વૈશાખ સુદ દિવસે લગ્ન કરવાની પરંપરા ચાલી આવે છે જે આજની યુવા પેઢીએ પણ આ પરંપરા જાળવી રાખી છે જો કે આ વખતે માત્ર થોડો ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈ ટાઈમમાં ફેરફાર કરવામાં આવ્યો હતો લગ્નના ફેરા રાત્રે ફરતા હોય છે તે થોડી ત્રણ કલાક પહેલા ફરી સરકારની ગાઈડલાઈનનું પાલન કરી લગ્નવિધિ પૂરી કરી હતી સાતવપુર તાલુકાના ધોકાવાડા ગામે કારાણી ભીમાણી પરિવાર આ વખતે તેમના પરિવારના તમામ લગ્નનો જમણવાર એક જ જગ્યાએ રાખવામાં આવ્યો અને સોળસો વર્ષથી ચાલતી આવતી તેમની પરંપરા મુજબ લગ્નવિધિ પૂર્ણ કરી હતી લગ્નની અંદર જાતના ખોટા ખર્ચા કરવામાં આવતા નથી કોઈ પણ જાતના પ્રદૂષણ ફેલાય તેવા ફટાકડા ફોડવામાં આવતા નથી અને વર્ષોની પરંપરા જાળવી રાખી સમાજના રીત રિવાજ મુજબ જ ચાલતી આવતી પરંપરાને જાળવી રાખી લગ્ન યોજા હતા ધ ગુજરાત લાઈવ ન્યૂઝ સાથે ગોવાભાઈ આહીર પાટણ અમારા વડવાઓની વર્ષોથી ચાલતી આવતી પરંપરા જે કૃષ્ણ ભગવાને રૂક્ષમણીના લગ્ન કર્યા અખાત્રીજના દિવસથી કરી અમારી આહિરોની આ જે ચોવીસ ચોરાડ ગામ છે વાગણના ગામ છે અને ખડીર આ ગામોની અંદર કોઈ પણ મુહૂર્ત જોયા વગર આહીર સમાજની અંદર આજે લગભગ હજારોની સંખ્યાની અંદર કન્યા અને વર બંનેના લગ્ન થશે અને કોઈ પણ મુહૂર્ત જોયા વગર અને વિના વિઘ્ને દર વર્ષે સમૂહમાં લગ્ન થાય છે આ વખતે અમે નવો પ્રયોગ એક એ કર્યો છે કે અમારો કારાણી પરિવાર અને ભીમાણી પરિવારના જે સાત લગ્ન છે એનો તમામ જમણવાર એનું જાનઅડવું એની જાન જમાડવી એની વાયણું જમાડવું આ દરેક કાર્યક્રમ ભેગા કર્યા છે એ કાર્યક્રમ ભેગા કરવાનું કારણ એ જ છે કે સાત જગ્યાએ તો લોકોને સાત જગ્યાએ જવું પડે મતલબ એક ખર્ચની અંદર પણ થોડી સ્થિરતા રહે ખર્ચ પણ ઓછો આવે લોકોને પણ આવવા જવામાં સરળતા રહે અને એની સાથે સાથે કે આ સાત લગ્નના લોકો ભેગા મળી અને જમે જેનું અન એક એનું મન એક તો આ કોન્સેપ્ટ લઈ અને સમાજની અંદર એક નવી પ્રેરણા આ અમારા હમીર કાકા કાનજીભાઈ અમારા વડીલો સૌજીભાઈ બીજા જે અમારા વડવાઓ છે એનું માર્ગદર્શન લઈ અને અમે આ બંને પરિવારના આગેવાનોએ ભેગા મળી અને એક સરસ મજાનું આયોજન કર્યું અને આપ જોઈ રહ્યા છો કે આવનાર ચાર પાંચ જનો શાંતિથી જમી રહી છે અને અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની જે કટોકટીની સ્થિતિની છે એની અંદર પણ જેની એની ગાઈડલાઈન એનું પણ અમે સંપૂર્ણ પાલન કરી રહ્યા છીએ તમે જોઈ રહ્યા છો કે અમારી અત્યારે લગભગ હજારોની સંખ્યાની અંદર ભાઈઓને બેનું જમી લીધું છે હવે લગભગ એ પંદર મિનિટમાં એમના ફેરા ચાલુ થઈ જશે લગભગ સાડા સાત આઠ કે નવ વાગ્યા સુધીમાં અમારા લગ્ન પણ પૂર્ણ થઈ જશે અમે ફટાકડા ના ફોડવા ડ્રોનથી શૂટિંગ ના કરવું ડીજે ના વગાડવું એનો સંપૂર્ણપણે ગા ગાઈડલાઈનનું અમે પાલન કરી રહ્યા છીએ તો એના માટે અમારા વડીલોએ અમને ખૂબ માર્ગદર્શન આપ્યું છે અને અમે એક અમારા આહિર સમાજને એક નવો રાહ આપ્યો છે અને એનાથી આહિર સમાજને તો ખૂબ ફાયદો સાથે તેની સાથે સાથે જે અનાજનો ખૂબ બગાડ થતો તો એની અંદર પણ ખૂબ કંટ્રોલ છે અને બધા સાથે મળીને આ કામ કરી રહ્યા છે તો આ કામ કોઈ એક વ્યક્તિ નથી કરી શકતું પણ અમારા વડીલો અમેરિકા એક જ હોય અને આખું ગામ એક જ રસોડે જમે એની અમે આ નાની શરૂઆત આઠ લગ્ન કરી છે અસ્તુ ભારત માતા કી જે સુરક્ષિત રહીએ અને ભારતના યુદ્ધ સમયની જે ગાઈડલાઈન છે એને સંપૂર્ણપણે પાલન કરીએ અ નારણભાઈ આહિર હું આ ધોકાવાડા પ્રાથમિક શાળાની અંદર આચાર્ય તરીકે કામ કરું છું અને સમાજની અંદર એક નવી વડીલોના માર્ગદર્શનથી યુવાનોની મદદથી એક નવી રાહ ચીંધવા માટે અમે પ્રયત્ન કર્યો છે અને એમાંમાં અમને સફળતા પણ મળી છે આભાર